આપનું નામ અને પરિચય જણાવો.
મારું નામ જયંતી છે અને મેમ્કો ચાર રસ્તા ઉપર સ્થાનિક છું અને મારા ભાઈશ્રીઓની સાથે મેમ્કો ચાર રસ્તા ઉપર અમે ટ્રાફિકના અવેશનલના જે કાર્યક્રમ હોય છે એ વારે ઘડી મેમ્કો ચાર રસ્તા ઉપર અમે લોકો કરતા હોઈએ છીએ. આજે સાહેબશ્રીની સાથે રહી અને ઉત્તરાયણ નિમિત્તે જે દોરીઓના કારણે ગળાઓ કપાય છે, લોકોને તકલીફ થાય છે, એના માટે અમે લોકો ટ્રાફિક કમિશનરના જે ગાઈડલાઈન મુજબ અમે લોકો પોતે સળિયા લાવી અને સાહેબ લોકોની સાથે રહી અને ટ્રાફિકની અંદર બધાને સળિયા લગાવી કે બાઇકની ઉપર અને એમને તકલીફ ના પડે એ માટેનું આ કાર્યક્રમ યોજાયું છે મેમ્કો ચાર રસ્તા ઉપર. અને બહુ સાથ સહકાર અમને પોલીસનો અહીંયા મળે છે મેમ્કો ચાર રસ્તા ઉપર, કે જે પોતે ઊભા રહીને આ સળિયાઓ લગાવડાવડે છે અને એનાથી કોઈને જાનહાનિ અને કોઈ તકલીફ પડે નહીં.
આવનારા દિવસોમાં આ રીતના સેફ્ટી ગાર્ડના જે કાર્યક્રમ બીજે ક્યાં ક્યાં કરવામાં આવવાના?
આ આખા અમદાવાદમાં કાર્યક્રમો ચાલી જ રહ્યા છે પોલીસની ગાઈડલાઈન મુજબ, અને આના માટે સ્થાનિકોને બી તૈયારીઓ કરવી જોઈએ કે જે પોલીસ કાર્યક્રમો કરી રહ્યા છે એની સાથે રહી તો મહિને જે કાર્યક્રમ એકવાર થતો હોય તો આપણે મહિનામાં 4 વખત કરી અને લોકોની જાનહાનિ ના થાય એના માટે કાર્યક્રમ કરીએ અને લોકોને એ સાથે સાથે સમજાવીએ છીએ કે તમારે હેલ્મેટ પહેરવું જેનાથી તમારે કોઈ પ્રોબ્લેમ ના થાય, સીટ બેલ્ટ બાંધવો. અને આ ઉત્તરાયણને તો ખાસ આ પ્રોગ્રામ એના માટે કરવામાં આવે છે કે ઘણા બધા લોકોને આપણે જોઈએ છે વિડીયો વાયરલ થતો ગળા કપાઈ જતા હોય છે અને માણસોની ડેથ થઈ જતી હોય છે, એનાથી કોકના ઘરનો કમાવનાર વ્યક્તિ જતો રહે તો એનું ઘર આખું રખડી ના જાય.
જનતાને શું સંદેશ આપવા માંગો છો? ચાઇનીઝ દોરી વિશે તમે શું કહેવા માંગો છો?
જનતાને અમે એ સંદેશ આપવા માંગીએ છીએ કે ટ્રાફિક પોલીસની સાથે રહી અને ટ્રાફિક કમિશનરના જે પણ કાર્યક્રમો છે એ આપણે સાથે રહીને કરીએ તો વાંધો ના આવે. બીજી મારે એવું કહેવું છે કે આ જે ટ્રાફિક કમિશનરનું પ્રોગ્રામ આપણે આ પ્રમાણે કરીએ છીએ તો આપણે એવું ઈચ્છીએ છીએ કે કદાચ આ પ્રાઇમરી સ્કૂલથી બી ટ્રાફિકનું શીખવાડવામાં આવે તો આવનાર સમયની અંદર આવા પ્રોગ્રામો કરવાની જરૂર આપણે ના પડે. પણ છોકરાઓ બચપનથી શીખતા આવે તો એના મા બાપને ખબર ના હોય તો સાથે બેસી અને પોતે પોતાના બાપાને કે પપ્પા ટ્રાફિક સિગ્નલ આ ટાઈમે ખુલે છે અને આ ટાઈમે જવાનું.
ચાઇના દોરીના ઉપર તમારું શું કહેવું?
ચાઇના દોરી તો બિલકુલ અમદાવાદની અંદર હોવી જ ના જોઈએ અને હોય ને એવી જો કદાચ આવતી બી હોય તો પોલીસની એટલી કામગીરી છે કે આજ સુધી તો હવે ચાઇના દોરીઓ જોવા મળતી નથી, પણ પોલીસને કદાચ ધ્યાનમાં દોરાય ને કોઈ આવું ધ્યાન દોરે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી પોલીસ કરે છે.
જે તમે સ્કૂલનો મુદ્દો કીધો છે, સ્કૂલમાં છોકરાઓને ભણાવવામાં આવે માટે તો શું આ ચાઇના દોરી માટે સમજાવવામાં આવે, એના ઉપર તમારું શું કહેવું?
જ્યારે છોકરાઓને પ્રાઇમરી સ્કૂલની અંદર આ બધું શીખવાડવામાં આવે તો એને ખરાબ અને સારાનું બી ખબર પડતી હોય છે. તો એના માટે સાહેબોને વિનંતી છે કે ચાઇના દોરી જો સ્કૂલની અંદર શીખવાડવામાં આવે તો આ પ્રોગ્રામો વારે ઘડી કરવાની જરૂર ના પડે અને એનાથી ઓટોમેટિક વ્યવસ્થા સચવાઈ જાય.
दर्शक मित्रों, मैं रवि मेघवाल और आप देख रहे हैं हमारे ALL INDIA VOICE. आज हम मेमको विस्तार पर आए हुए हैं। मेमको विस्तार पर आप पुलिस वालों की कामगिरी देख सकते हो। सेफ्टी के लिए वो कामगिरी यहाँ पे की गई है। यहाँ पे उमिया ऑटो वाले जो हमारे सर है, उनके साथ में पुलिस वाले हमारे जो पीआई सर है और यहाँ पे जो इंचार्ज है, उनके साथ में मिलकर लोगों की सेफ्टी के लिए गाड़ी के अंदर ये तार लगाया जा रहा है। ये तार को सेफ्टी गार्ड कहते हैं। इस तार से क्या होगा कि आप फिर स्पीड में जा रहे हो, अगर स्पीड में जा रहे हो, अगर डोरी आएगी तो आपका गला कटने के चांसेस बहुत कम हो जाएंगे। तो मेरा सबसे निवेदन ये है कि उत्तरायण के टाइम पर आप गाड़ी स्लो चलाइए, डोरी का ध्यान रखिए। और आप सबसे निवेदन है कि आप सबको एक इन्फॉर्मेशन दीजिए, मैसेज पास कीजिए कि चाइनीज डोरी का इस्तेमाल ना करें, क्योंकि चाइनीज डोरी बहुत घातक है। हम इंसान हैं, हम इंसान का गला अगर चाइनीज डोरी से कट सकता है तो पशु पक्षियों का क्या होगा।
પોલીસનું આ જોરદાર કામ છે, કામગીરી જોરદાર છે. આ મફતમાં લગાવી આપે છે બધાને, રોકી રોકી બધા જતા આવતા જતાને માણસોને રોકીને લગાવી આપે છે.
ઘણા બધા રોકે તો એમ લાગે કે સાહેબ મારા હેલ્મેટ નથી, એવું છે, અને બહાના કરે છે અને બીક લાગતી હતી તમે તો રોકી ત્યારે.
ના ના, બીક નથી. પોલીસ વાળા પોતે ઉભા રાખીને કહે છે લગાવીને જાઓ. આ માનવતાની દ્રષ્ટિએ બહુ સરસ કામ કરે છે પોલીસ વાળા.
તમે ચાઇનીઝ દોરીમાં વિશે તમે શું કહેશો?
ના ના ના, એ ચાઇનીઝ દોરી ના લેવી જોઈએ, એ બેન છે, એ સારું છે.
અને હવે આપણે બીજા જોડે વાત કરીએ. અહીંયા અમારા બીજા કાકા ઊભા છે, કાકાથી વાત કરીએ. કાકા, તમે આ સેફ્ટી ગાર્ડ લગાવવા માટે તમે શું કહેશો પોલીસ વાળાને? આ તમારે સેફ્ટી ગાર્ડ લગાવ્યું છે એના માટે તમે શું કહેશો?
જીવન સેફટી રહે.
હા, એનાથી ગળું ના કપાય એના માટે.
એમના હવે ગળું ના કપાય.
અત્યારે અમે કાકા અમારા પાસે જોડાયા છે, અમને આપણે ચાઇના દોરી વિશે પૂછીશું. કાકા, તમારું નામ?
મારું નામ છે ઝાલા ધર્મેન્દ્રસિંહ દિલીપસિંહ. હું કાલુપુર બેંક પર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરું છું. મારું કહેવું એમ કે આ જે ચાઇના દોરી જે એ લોકો યુઝ કરે છે એ લોકો ઉપર સરકાર સખ્તમાં સખત પ્રતિબંધ મૂકે એવો મારી સરકારશ્રીને વિનંતી છે.
ચાઇના દોરીના નુકસાન તમે જણાવશો?
ચાઇના દોરીથી કોઈનો કોઈ એકનો એકનો ભય જઈ શકે છે, કોઈનો કોઈકનો બેનનો, કોઈનો પતિ જઈ શકે છે, બરાબર, કોઈનો એકનો છોકરો પણ ગુમાઈ શકે છે. એટલે સમજી શકો કે ચાઇના દોરી કેટલી ઘાતક છે. તો એટલે જેટલું બને એટલું સરકાર આના ચાઇના દોરી ઉપર કડકમાં કડક પ્રતિબંધ લાવે એવી મારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી મારી વિનંતી પહોંચે એવી મારી રિક્વેસ્ટ છે આપને.
તો અમારા કાકા હતા, અમને જોઈને આયા હતા અહીંયા અને કાકાએ અમે વાત કરી. આનું નિવેદન અમને બહુ સારું લાગ્યું. મારી બી ઈચ્છા છે, બધે લોકોની ઈચ્છા છે કે આ મેસેજ અમારા સીએમ સુધી પહોંચાડે. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, પોલીસ દ્વારા જે બધી ચાર રસ્તા ઉપર દર વર્ષે ઉત્તરાયણના 2-3 દિવસ પહેલા, અઠવાડિયા પહેલા પોલીસ એક અભિયાન ચલાવે છે, સેફ્ટી ગાર્ડ લગાવે છે ગાડી ઉપર તદ્દન ફ્રીમાં, એના વિશે તમે શું કહેશો?
આ બહુ સરસ કાર્ય થઈ રહ્યું છે પોલીસ દ્વારા અને મારું એવું કહેવું છે, એવું માનવું છે કે ટ્રાફિકની જે સમસ્યાઓ છે તેના માટે ખાલી પોલીસને જ જવાબદારી નથી નિભાવવાની, આપણી પબ્લિકની પણ જવાબદારી છે કે આપણે પણ પોતાની રીતે બધી ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને પોલીસને સપોર્ટ કરીએ.
તમે બહુ સારી વસ્તુ કીધી, પણ મારો એક એવું કહેવું છે કે તમે દેશવાસીઓને, જનતાને શું સંદેશ આપશો ચાઇના દોરી વિશે?
ચાઇના દોરી બહુ જ ખરાબ એક પ્રોડક્ટ છે, તો તેનો આપણે બધાએ એવી રીતે વિરોધ કરવો જોઈએ કે આપણે તેને કોઈ ખરીદતું હોય તો પણ, કોઈ વેચતું હોય તો પણ આપણે ખરીદી ના જોઈએ અને ચાઇના દોરીનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરવો જોઈએ.
હજુ અત્યારે લોકો ચાઇનીઝ દોરી વેચે છે પણ નજરોથી દૂર અંતાડીને, તો એવા લોકોને શું સજા આપવી જોઈએ?
આ લોકો સામે સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને ચાઇના દોરીને સંપૂર્ણપણે આપણો બહિષ્કાર કરી નાખવો જોઈએ.
આ તો જનતાનું મંતવ્ય હતું અને મારો એક મંતવ્ય છે, મારી વાત કહું છું, દિલની વાત કહું છું કે જે બી લોકો ચાઇનીઝ દોરી યુઝ કરતા હોય એનો યુઝ કરવા બંધ કરે, કેમ કે ચાઇનીઝ દોરી બહુ ઘાતક છે. કેમ કે આપણે માનવ થઈએ ને આપણે મોઢાથી બોલી શકીએ, પણ આપણું ગળું કપાય એટલે આપણે જીવને કેવું લાગે? અને જે પક્ષીઓ છે જે બોલી ના શકતા હતા, તો એના માટે તમે વિચારો, તમારો પતંગ કપાય ચાલશે પણ કોઈનો જીવનો દોરો ના કપાવવો જોઈએ. મારી આ ઈચ્છા છે, બધે તમારા નિયમ પર અમલ કરો. હું રવિ બી મેઘવાલ, ALL INDIA VOICE. ધન્યવાદ.